પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ શ્રી નિયડ પરગણા વણકર સમાજની વાડી ખાતે નિયડ 34 પરગણા વણકર સમાજની મીટિંગ યોજાઈ હતી. રાધનપુર રવિધામ ખાતે આવેલ શ્રી નિયડ 34 પરગણા વણકર સમાજના આગેવાનોની મીટિંગ યોજાઈ. તેની અંદર સમાજના અમુક લોકો દ્વારા સમાજની અંદર કુરિવાજો ઉત્પન્ન કરી સમાજના લોકોને હેરાન કરતા હોય તેવા આક્ષેપ લગાવાયા હતા. સમાજની અંદર કુરિવાજો દૂર કરવા માટે એક ઠરાવ કરવામાં આવ્યો હતો કે જેની અંદર સમાજના તમામ ગામના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. વણકર સમાજની અંદર સમાજના આગેવાનો દ્વારા અમુક લોકોને હેરાન કરી કુરિવાજો તરફ ધકેલતા હોય તેવા સમાજના આગેવાનોએ આક્ષેપ કર્યા હતા. સમાજ દ્વારા સમાજની અંદર ભાગલા પાડવાની ચાલતી કામગીરી દૂર કરવા, સમાજની એકતા જળવાઈ રહે અને સાથે જ સમાજ સંગઠિત બને તેના માટે રણનીતિ નક્કી કરવામાં આવી હતી. સાથે સાથે સમાજની અંદર બેગામ પણ અમુક લોકો સમાજનો દુરુપયોગ કરતા હોય તેમના સામે ઠરાવ કરી કાયદેસરની કાર્યવાહી કેમ ન કરવી તેવો ખુલાસો માંગવામાં આવ્યો હતો. સમાજને ભાગલા ન પાડવા સમાજના આગેવાનોએ અમુક સમાજના આગેવાનો પર આક્ષેપ લગાવ્યા હતા.
રત્નાભાઈ માવાભાઈ છે. મારું ગામ ગોધાણા છે. અમારું આ 34 પરગણા નિયડ વણકર સમાજ અમે આજે એક બેઠક બોલાવી છે અને અમારી સમાજની અંદર સમાજમાં બે ભાગ પડ્યા છે. એમાં એક અમારી સમાજના સામેના પક્ષમાં પ્રમુખ પદ તરીકે નિમાયેલા છે અને આ અત્યારે ઊભા એની અંદર મને પણ પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી છે. અને અમારી સમાજની અંદર જે ચાલી રહ્યા છે કુરિવાજ એ બધા દૂર કરવા માટે અને સમાજ વ્યવહારના જે કંઈ નિયમો છે એ અમને યોગ્ય ન લાગતા એના માટે અમે બધાએ સાથે મળીને એ વાતનો અમે નિર્ણય લેવા માગીએ છીએ. અને અમારા બધાએ આ જે મહામંત્રી સાહેબ છે, ખજાનચીશ્રી છે, એ પણ અમારી સાથે જોડાયેલા છે.
હું ડૉક્ટર દીપેશભાઈ ધોળકિયા, ગામ ધોળકડા, હાલ રહેવાસી અમદાવાદ. અમે સૌ 34 ગામ નિયડ પરગણાના રહેવાસી છીએ અને આજે અહીંયા આ સમગ્ર નાથગંગા અહીંયા મળેલ છે. આ નાથગંગા મળવાનો હેતુ એ હતો કે અમારા નિયડ પરગણામાં ઘણા જ કુરિવાજો છે. ઇવન છેક 18મી સદીના નિયમો અત્યારે પાળવામાં આવે છે, જેથી અમે નવા 21મી સદીનામાં જવા માંગીએ છીએ. એના માટે અમે નિયડ નાથગંગામાં ઘણા બધા સુધારા વધારા કરવા માંગીએ છીએ અને એના માટે અમે અહીંયા સમગ્ર નાત મળેલ છે અને એ કુરિવાજોનો અમે અંત લાવવા માટે અહીંયા ઘણા ઠરાવો કરી અને અમારો સમાજ શિક્ષણ, આરોગ્ય અને બીજી બધી બાબતોમાં આગળ વધે તેના માટેના અમારા પ્રયત્નો છે. અમારી સમાજમાં લેડીઝ માટે કોઈ પણ સ્થાન નથી. જે બાબા સાહેબે જે હક્કો આપ્યા છે એ પણ આજની મહિલાઓ માટે અમારા સમાજમાં મળતા નથી. તો અમારા સમાજની મહિલાઓમાં પણ જાગૃતિ લાવવા માટે અમે અહીંયા ઠરાવો કરેલ છે અને એમને પણ સત્તાની ભાગીદારી અને અમારા નિર્ણયોમાં સામેલ કરવા માંગીએ છીએ. મહિલાઓમાં શિક્ષણ વધે અને અમારો સમાજ પ્રગતિ કરે એના માટે અમે ખૂબ જ પ્રયત્નશીલ છીએ. પણ એમાં ઘણા લોકો રોડા નાખી રહ્યા છે. ઘણા અમને પહેલાંનામાં જે સામેનો પક્ષ હતો એ બહુ મોટા મોટા દંડ, લાખોની રકમના દંડ અમને કરતી હતી અને એની સામે અમારો ખૂબ જ વિરોધ છે. એટલા માટે અમે અહીંયા ભેગા થયા છીએ અને આવા ગરીબ સમાજના ગરીબ માણસોને આવા મોટા દંડ કોઈપણ રીતે કોઈ કોર્ટ પણ કરતી નથી. એવા અમારા અમુક સમાજના આગેવાનો છે એ આવા નિર્ણયો લઈ અને અમારી સમાજને નીચે તરફ ધકેલી રહ્યા છીએ. એટલા માટે અમે અત્યારે બહોળી સંખ્યામાં ઊભા રહી, ભેગા થઈ અને આ એમના નિર્ણયોનો વિરોધ કરી અમે નવા સમાજ તરીકે આગળ વધવા માંગીએ છીએ.
હું નાનજીભાઈ અમદુભાઈ, ગામ સરકારપુરાના, અને આજે અમે નાત મેળવી છે. છેલ્લા લગભગ 25 વર્ષથી અમારી નાતનો જે કાર્ય ચાલે છે એ કાર્ય અમને પસંદ નથી આવતો અને લાખો રૂપિયાના દંડ અમારા આગેવાનો લેતા હતા અને અમે એમનાથી નોખા પડ્યા એટલે એ લોકોએ અમારો બહિષ્કાર કરી અને અમને હર પાંતીના નાતના કાનૂનને નાતના કાર્યથી અમને બહાર કરી દીધા. અમને નથી મરણ પથારી પર બેસવા દેતા કે નથી અમારી દીકરીઓને સુવાવડ દેવી હોય તો અમારે રોક લગાવે છે, અમારે કોઈ શ્રીમત કરવું હોય તો રોક લગાવે છે. અને સામે પક્ષ એટલો કડક છે કે એના જે કાર્ય છે એ કાર્ય અમને બહુ મોડા છે. અમારી દીકરી કોઈ પરપ્રગણામાં જાય તો અમારા કને 2.5 લાખ રૂપિયા દંડ લે છે. જેમાંથી અમે આ નવી જે અમે એમનાથી નોખા પડીને અમારા જે 19 કામ નોખા કર્યા તો અમે જે દંડ કરેલા હતા એ દંડ માફ કર્યા. અને બીજી વાત એ છે કે અમને આ જે નાતના કાનૂન કાયદાથી અમને બચાવો એવું અમારે તમારાથી પ્રાર્થના છે.
સરકારશ્રી વિનંતી કહો તો વિનંતી એક છે કે અમારી જોડે કમિટી જોડે સમાધાનમાં બેસે અને આ જે નાતી વ્યવહારો બંધ કર્યા છે એને ચાલુ કરે, કારણ કે સામે અમારી મા દીકરી બેન દીકરીઓ છે, અહીંયા પણ એમની બેન દીકરીઓ છે, એટલે જલ્દીથી ચાલુ કરે, નહીંતર અમને બધાને કાયદેસરની અથવા સરકાર પક્ષે અમારે કાયદેસરની કાર્યવાહી કરવાની ફરજ પડશે. જય હિન્દ, જય ભારત.
નામ નટવરભાઈ બાવાભાઈ, ધોરકડા ગામ. હાલ દિલ્હીમાં રહું છું. 3 વર્ષ પહેલાં મારી દીકરીને સગાઈ અમે સગપણ કરું હતું. સગપણ કરું પછી આમાં બે નાતું થઈ ગયા મારી 12 અને 32. એમાં જે આમાં આપસના આમના ઝઘડા હતા અને એ સમાજમાં લાવીને અમે મૂકી દીધા. એટલે આમને શું કર્યું કે ભાઈ તમે તમારી દીકરી અહીંયા ના દઈ શકો અને એમની દીકરી તમે ના લઈ શકો. એની પછી આમને જોડે આમની કને હું ગયો ને હાથ જોડીને વિનંતી કરી કે ભાઈ મારી દીકરીને અમે 3 વર્ષ થઈ ગયા સગાઈ સગપણ કરેલું છે, તો મને લગ્ન કરવાની રજા આપો. આમને કે ભાઈ લગ્ન કરવાની રજા કે તને અત્યારે નહીં આપીએ અમે, બરાબર. પછી મેં આમને કીધું કે ભાઈ તમે નથી આપો તો ભાઈ કાનૂની કાર્યવાહી કરીશું. મેં કાનૂની કાર્યવાહી કરી, પોલીસ થાણે ગયો, આમને બોલાય અહીંયા, આમને હાથ જોડીને કીધું કે ભાઈ હું બધું તમે કોઈ એમ કરવા તૈયાર હું કે અને કેસ વાપસ લઈ લો. એમને કીધું, મેં માની લીધું, મેં કેસ લઈ લીધો વાપસ. પાછો મને અહીંયા બોલાયો, પાછો બોલાવી અને મને કે ભાઈ ત્યાં તારા ગામમાં અમે આવશું. અને હાલાકી હું ભગત છું, મીટ વગેરે ખાતો નથી હું કોઈ દિવસ. અને એમને મારા કને 50 કિલો બકરાનું શાક, 15 કિલો મુરગાનું, 15 કિલો પનીર, એટલે એવું એવું મારા જોડે કામ કરે. એમ સમજી લો કે મને ખૂનનો આંસુ રોવડાયો એ લોકોએ. મને એટલી તકલીફ આલી. એમાં આ મારી દીકરી મારી હાલત જોઈ અને મારી દીકરીએ ઝેર ખાવાની કોશિશ કરી, આત્મહત્યાની કોશિશ કરી મારી દીકરીએ. અને એની પછી આ કે ના, એટલે મેં તોય હાથ જોડાય એમને કે ભાઈ હું તમારે તમે કોઈ એમ કરવા તૈયાર. આમને મારા જોડે 5 લાખ રૂપિયા માંગ્યા. હું મજૂર માણસ છું, બરાબર, કેવી રીતે અમે લાવીને અમે કરીએ મારું મન જાણે છે. તોય આમને કીધું મારા પોતાને હું વેચી અને મારું ઘર વેચીને તમારે 5 લાખ રૂપિયા આપીશ હું. તે કે બરાબર કે. એની પછી પાછો મને બોલાયો ત્યાં અને કે ભાઈ તું તારી દીકરીને એમની મૂકી દેજે, લગ્ન ના કરજે. એટલે મેં કહું ભાઈ આ ચીજનો ન્યાય છે, તમારે હું પૈસા આલો રહો, તમારે જેમ કીધું એમ તમારે દે જવું રહો, ખવડાવો રહો, બધું કરું. એના પછી ભાઈ તમે મારા કને શું પછી એ બધી પતી ગયું. મારી દીકરીને મેં લગ્ન કરી લીધા. પછી અત્યારે ફરીથી અમારો બહિષ્કાર કરો છે, હાલની તારીખમાં બહિષ્કાર કરો છે અમારો. મારો હુક્કો પાણી બંધ, સમાજથી મારે કોઈ લેવું દેવું નહીં. મારા પણ આ બધા જોડે બી એવો જ વ્યવહાર કરેલો છે.
19 ગામ,
19 ગામનો બહિષ્કાર કર્યો છે.
અલગ અલગ રીતે કોઈ પણ રીતે લેવાના એટલે લેવાના એ લોકોએ.
અને કેટલો કેટલો દંડ કર્યો તમારો?
મારે 75,000 રૂપિયા લીધો મારા, અલગ અલગ રીતે બી.
અને બાકી? હા,
અને હજુ 50,000 રૂપિયા તો એ લોકોને લેવાના બાકી જ છે, એવું બાકી બોલે જ છે એમની પાસે.
આપનો કેટલો દંડ લીધો?
મારું ગામ સનાર પીતાંબરભાઈ આલાભાઈ. પહેલાં 70,000 ભર્યા, 1,80,000 ભરવાના હતા, તો ગામડાની નાથ ગંગાની જે થાય મારા માફ કર્યા.
હા, ના, તમે જે અમારા 19 ગામ પક્ષ છે એમણે માફ કર્યા.
મારો પણ 2.5 લાખ રૂપિયા દંડ લીધો છે અને 2.5 લાખમાંથી મારી નાથગંગા અહીંયા 1.25 લાખ રૂપિયા મારા માફ કર્યા છે અને 1.5 લાખ, હા, સામેવાળાએ 2.5 લાખ લીધા છે અને અહીંયા આ નાથ છે, આ નાતે મને 1.25 લાખ રૂપિયા માફ કર્યા અને હજુ 1.5 લાખ ઉપર પણ વિચારણા કરે છે. પણ એ લોકો શું કહે છે કે આ ભરવા જ પડશે તમારે.
બહિષ્કાર કર્યો છે.
ધમકી આપે છે કે હજુ ભરવા પડશે.
અમારો બધાનો બહિષ્કાર કરી લઈશું અને હજુ સુધી અમારા કને ભાઈ તમે પૈસા આપશો ત્યારે જ તમારો વ્યવહાર અમે ચાલુ કરશું.
અને
હવે.
દીપક સથવારા સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.